હા રમણીકભાઈ,
બોલો ખેડૂત મિત્ર, આપની ઓળખાણ નહીં આપતા, આપની શું
હવે અમે મારા બાપાએ જમીન અમને ભેગામાં લીધેલી હતી.
શેમાં લીધેલી હતી?
અમે ભેગા રહેતા ને,
ભેગા રીતે. હા હા હા, સંયુક્ત માતા ત્યારે.
હા, તો એ જમીન મારા મોટા ભાઈ નામે કરેલી છે.
હમ બરોબર છે.
તો હવે એ જમીનમાં અમારો ભાગ લાગે કે ન લાગે?
કાયદેસર ભાગ ન લાગે એ આપે તો તમે લઈ શકો. હં,
હા
કાયદેસર તમે એમાંથી ભાગ માગી શકો નહીં, એના માટે કોર્ટ કચેરીના કજિયા નહીં કરતા. કોઈ તમને સલાહ આપે ને કે હાલો કેસ કરીને આપણે દાવો કરીએ તો એ નહીં કરતા.
હા.
હા.
અને તો પછી એક મારે પ્લોટ છે ને, એ મારા નામે દસ્તાવેજ છે, બરોબર?
હમ હમ
તો એ પ્લોટ મને આપતા નથી ને એ ના કબજો કરીને રહેશે.
પ્લોટની આપણે આમાં માહિતી આપતા નથી, તેમ છતાંય પ્લોટ તમારા નામનો છે ને, તો એ તમે ખાલી કરાવી ખાલી કરાવી શકો.
હા હા, દસ્તાવેજ મારા નામનો.
હા,
અને એમાં પાછું મારું બે નંબરમાં નામ નથી બોલતું.
એ કાંઈ ચિંતા ન કરો, બે નંબરમાં ઘણા ચડાવેલું ન હોય, એ ચડાવવાની અરજી જુદે જ દેવાની.
હા બરોબર.
હા, પ્લોટની માહિતી અમે આપતા નથી, છતાંય તમે ફોન કર્યો છે સાથે જવાબ દઈ દીધો, કારણ કે ખેતરની માહિતી હતી એટલે દીધો.
હા
બાકી કોઈ વ્યક્તિઓએ મને પ્લોટ માટે થઈને પ્રશ્ન પૂછવા નહીં, એમાં જાહેરમાં ઓડિયો મૂકીશ ને એટલે કહું છું. હા,
હા હા બરોબર.
બોલો બીજું કાંઈ? એમાં શું છે, પ્લોટની એવી માહિતી આપવા બેસીને હવે ખેતીના કામમાંથી આમાંથી માહિતી આપવામાંથી પૂછતા નથી, પહોંચતા નથી આપણે, એટલે બીજી માહિતી નથી આપતા.
બ બીજું કાંઈ? હા બરોબર.
પણ તમારામાં બે નંબરમાં નામ ન હોય તો બહુ ચિંતાકારક વિષય નથી. બોલો બીજું કાંઈ નથી ને?
ના, બીજું કાંઈ નથી.
ભલે ભાઈ, ઓલામાં કેસ કબાલા કાંઈ નહીં કરતા, શાંતિથી જીવો. એમાં પાણી પૈસાનું પાણી કર્યા પછી તમારા હાથમાં કાંઈ આવવાનું તો નથી.
હા
રમણીકભાઈના શબ્દો લખી રાખજો. હં, એટલે કોઈ સલાહ આપે તો કશું કરતા નહીં, ભાઈ સાથે સંબંધ સારા રાખો.
હા બરોબર બરોબર.
જેમાં આપણો હક જ નથી થતો, હક એટલે કાયદેસર પ્રમાણિકતાથી ભલે થતો હોય, નીતિમત્તાથી થતો હોય, પણ કાયદાકીય નથી થતો તો આપણે નથી થતો એમ સ્વીકારી લેવાનું.
હા,
હા,
પણ એમાં હું એને મેં જમીન જાજી આપેલી, બરોબર?
ભલે આપેલી કાયદેસર તમે માગી નથી શકતા એટલે સ્વીકારી લેવાનું. હું બોલ્યો ને, પ્રમાણિકતાથી મળે છે, કાયદાકીય રીતે નથી મળતું, માટે સ્વીકારી લેવાનું.
હા બરોબર. હા,
હા,
એ કાંઈ વાંધો નહીં.
ભલે ભાઈ, આવજો. હા, આવજો.
ખૂબ આભાર હો.